શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વે કાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ.
નમસ્કાર મિત્રો, જય ગોગા મહારાજ, જય વહાણવટી સિકોતર માતા. આજે આપણે પિલવાઈ ગામની ઐતિહાસિક વાતો વિશેની સંપૂર્ણ સમજ અમે તમને આપીશું. પિલવાઈ એક ઐતિહાસિક ગામ તરીકે સુવિખ્યાત છે. તેનો ઇતિહાસ ઘણો લાંબો અને રસપ્રદ છે. આ ઇતિહાસમાં તે બહાદુરી, વીરતા, અડગતા અને સચ્ચાઈ સતી થાય છે. લગભગ 957 વર્ષ પહેલા સંવત 1108માં આ ગામ અસ્તિત્વમાં મનાય છે. આ ગામમાં થાંભલી રોપના ત્રિવેદી, ડામોર અને જગાવત મુખ્ય હતા. વાણિયા પછી ખરોડથી વહેજ લેવા આવતા તે લોકો થરીઠામ થયા હતા. આજે તમામ જ્ઞાતિજનો સદર ગામમાં 10,000થી વધારે સંખ્યામાં વસવાટ કરે છે. પિલવાઈમાંથી ફતેપુરા અને પટેલપુરા એમ ત્રણ ગામની અલગ અલગ પંચાયત ધરાવતા ગામમાં અસ્તિત્વમાં છે. શ્રીમંત મહારાજ ગાયકવાડના નેજા નીચે આ ગામ હતું. વેરાની વસૂલાત તેમજ જમીન માપણીના મુદ્દે રાજપૂતો અને ગાયકવાડ વચ્ચે સંઘર્ષો થયા અને ઘસામણ યુદ્ધ થયું અને ગાયકવાડ સરકારે તોપમારો કરીને ગામને સળગાવ્યું. તે સમય હતો સંવત 1955, જેને જેઠ સુદ અગિયારસ તે વાતની આજે 111 વર્ષ પૂર્ણ થયા. આ પિલવાઈ ગામની પાડરમાં મા રત્નેશ્વરીનું સુંદર મંદિર બનાવાયું છે ને આ પિલવાઈ પટેલપુરા ગામમાં મોતીબા પરિવારનું એક કુટુંબ વસેલું છે. તે કુટુંબ વડાલી ગામમાંથી આવેલું, તેથી તે વડાલિયા કુટુંબ તરીકે ઓળખાતું. અને આ કુટુંબ મોતીબાના ત્રણ દીકરા હતા. તેમાં રેવાબા, રણછોડબા અને સાંકોબા હતા. રેવાના બે દીકરા કાળોબા અને મગોબા હતા. રણછોડબાના બે દીકરા ગોપાલબા અને ઈશ્વરબા હતા. સાંકબાના એક દીકરા બેચરભાઈ હતા. આ પરિવાર ઘણા સમયથી દુઃખી હતો અને મહેનત મજૂરી કરીને ગુજરાન ચલાવતો. આ પરિવાર ગામમાં આવ્યો ત્યારે ડાભેરા નામની જમીન મોટાભાઈએ એટલે કે મોતીભાઈએ વસાયેલી. આ પરિવારમાં રેવાભાઈના દીકરા મગનભાઈ ગોગા મહારાજનું પવન આવતો, પણ આ પરિવાર કોઈ માનતું ન હતું. તેથી અવારનવાર ઘણા ફટકા પડતા અને ભુવાઓ પાસે જતા, પરંતુ સાચું જાણવા મળતું ન હતું. તેમાં એક ભુવાએ કહેલું કે તમારે ગોગા મહારાજની તકલીફ છે ને આ ભુવાના કહેવાથી આ પરિવારમાં ગોગાને સિદ્ધપુરના બ્રાહ્મણો પાસે હરાવી આવ્યો. અને બીજા દિવસે પણ પરિવાર ખેતરે ગયો ત્યારે તેમને મગનભાઈના દીકરા અંબારામભાઈને પણ આ બાપાના ડંખ દીધેલો ને આમ અવારનવાર બાપો ડંખ મારતો રહેલો. તેથી આ પરિવાર ચિંતામાં પડેલો અને ફરીથી ભુવા પાસે જવા લાગેલો અને ભુવાએ કહ્યું કે આ ગોગાને હરાવ્યા નહીં, તેને તમારે બેસના કરવા પડે. આમ કરવાથી આખો પરિવાર ભેગા મળીને ખેતરના એક ખૂણે સ્થાપના કરી. 12 મહિને એકવાર આ ગોગાનું નિવેદ કરતા હતા અને વર્ષે આ પરિવાર નિવેદ આપતો બંધ થઈ ગયો. આથી આ પરિવારની તકલીફો વધવા લાગી અને આર્થિક રીતે આ પરિવાર ઘણો દુઃખી થઈ ગયો. ઘણા સમયથી દુઃખી હોવાથી આ પરિવાર ફરીથી અલગ અલગ ભુવાઓ પાસે જતા થઈ ગયા અને પોતપોતાના ખેતરે અલગ અલગ નિવેદ આપવા લાગ્યા. આમ કરવાથી કોઈને ફરક પડતો ન હતો. પછી આ પરિવાર એક દિવસ ભેગો થયો અને આ કુટુંબના બધા લોકો ભેગા મળીને બાપાને એક જગ્યાએ બેસના કરીને હવન કરાવ્યા. આ બાપાના બેસના થયા પછી કોઈ ફરક થયેલો નથી ને થોડા સમય પછી આ ઈશ્વરભાઈમાં થયેલી નરી અને થોડા સમય પછી આ પરિવારમાં ઈશ્વરભાઈના દીકરા હીરાભાઈ બીમાર પડેલા અને ઘણા બધા દવાખાને બતાવ્યું પણ કોઈ ફરક પડતો નહોતો. આથી દિવસે ને દિવસે દુઃખ વધતું જતું અને પરિવારની ચિંતા દૂર બની ગઈ અને અમદાવાદના મોટા દવાખાને લઈ ગયા. બીજી બાજુ દુવાઓ માટે ભુવાઓ પાસે ગયેલા. ત્યાર પછી ભુવાએ એવું પણ કહ્યું કે આ ભાઈને કોઈ દેવની તકલીફ છે અને મારા કહેવાથી જો આ હીરાભાઈને 2 કલાકમાં ફરક પડે તો માનજો. આ સમય જતા ફરક પડવા લાગ્યો અને 2-3 દિવસમાં સાજા થઈ ગયા. પછી આ પરિવાર પાછો પેલા ભુવા પાસે ગયો ત્યારે ભુવાએ કહ્યું કે તમારા ઘરે પાટ નાખવો પડશે. સારો દિવસ પસંદ કરીને આ ભુવાને પિલવાઈમાં બોલાવવામાં આવ્યા ને પાટ નંખાવ્યો. 2 દિવસ સુધી મહેનત કરવા છતાં આ પરિવારમાં કોઈને આ દેવનો પવન આવતો ન હતો. પછી હીરાભાઈના બાજુમાં રહેતા ભુવાજીને બોલાયેલા. તેમને કહ્યું કે મારો ગોગો અને સેંધી રજા આપે તો કંઈક હું પછી તેમના દેવની રજા લીધી ને રજા મળી ગઈ. ત્યારે કહ્યું કે હીરાભાઈના દીકરા ગિરીશભાઈને પાટ ઉપર બેસાડો ને તેમને પાટ ઉપર બેસાડ્યા પછી ગોગા મહારાજનું છૂટવાતા બંધ પવન આવવા લાગ્યો અને કહ્યું કે હું ભૂમિનો રખેવાળ એવો કાશીનો નાથ એવું નામ બહાર પડ્યું. અને બાપુ કહેવા લાગ્યો કે હું એકલો નથી, મારી સાથે એક વાહનવતી શિકોતર માતા પણ છે. આટલું કહ્યા પછી માતાના પણ જોરદાર પવન આવ્યો ને કહ્યું અમે આ ડાબેરાના 7 વીઘા જમીનમાં ફરવા વાળા છીએ, શિવલિંગ ઉપર બિરાજમાન છું. આટલું કહેવાની સાથે જ આ પરિવાર ખોરો પાઘડી કરીને નમી પડ્યો અને બાપો બોલવા લાગ્યો કે હું કાશીનો નાથ છું, પણ આ પરિવારને કેમ વિશ્વાસ પડે? તેમાં બાપો બોલ્યો કે આ પરિવારમાં કોઈ કુવાસીની દીકરીઓ આપો અને તેને માથે કંકુનો ચાંદલો આવે તો આ ગોગા સિકોતરને માનજે. એવી ધીરજ આપેલી ને ગોગા સિકોતરના કહેવા પ્રમાણે આ બહેનને દીકરો ચાંદલો લઈને આવેલો ને ત્યાંથી જ આ પરિવાર ગોગા સિકોતરને માનવા લાગ્યો. નાની ડેરી બનાવીને બેસના કર્યા ત્યારે બાપો ધૂનવા લાગ્યો ને કહેવા લાગ્યો કે આ હાથગરને ચડતા ન કરું તો ગોગાને બેસવું નકામું.
પછી વહાણવટી સિકોતેર કાંઠે આવીને બોલવા લાગ્યો કે આ પરિવારમાં ચંદુભાઈના દીકરા દિનેશભાઈની પત્નીને કહ્યું કે તારા ઘરે લક્ષ્મી અવતરશે અને લાખો લઈને આવશે. તે માતાની ધીજ પણ આવી સાચી પડી અને ત્યારથી આ પરિવારની દિવસે ને દિવસે ચડતી થવા લાગી ને અવારનવાર સારા કામ અને ગોગા સિકોતરના પરચા મળતા રહ્યા. જેમ દિવસો વીતવા લાગ્યા તેમ આ ગોગાને સિકોતરનું સટ વધવા લાગ્યું. આ પરિવારમાં એક નાના બાળકને બાપો રોજ રાતે સપનામાં આવતો ને આ બાળક ખાટલામાંથી ઊભું થઈને નાસભાગ કરવા લાગતું હતું. જ્યારથી આ બાપાના બેસના થયા ત્યારથી આ બાળકને સપનામાં આવતા બંધ થઈ ગયા. આ મોતીભાઈ પરિવારને થોડા સમય પછી વિચાર આવ્યો કે આ ગોગા સિકોતરનું મંદિર સુધારીને સારું બનાવીએ, પણ આ પરિવાર મૂંઝવાતો કે આ કામ કેવી રીતે પૂરું પડશે તેવું વિચારતા હતા. એટલામાં સાક્ષાત ગિરીશભાઈને પવન આવીને કહેવા લાગ્યો કે માનવીઓ, કામ તો મારી પૂરું કરવાનું છે. ને બાપાએ કહ્યું કે આ કામ લાભ પાંચમના દિવસે મુહૂર્ત કરીને ચાલુ કરજો. ને બાપાના કહેવા પ્રમાણે લાભ પાંચમના દિવસે કામ ચાલુ કર્યું ને બીજા જ દિવસે મોતીભાઈના પરિવારમાં એક પુત્ર રત્નાભાઈને વિચાર આવ્યો કે આ મંદિર મારી કંઈક કરવું છે. તેવી ભાવનાથી મંદિર માટે જેટલી જોઈએ તેટલી જમીન દાન ભેટ આપી દીધી અને આમ ગોગા સિકોતરને ડગલે ને પગલે સાથ રહેવા લાગ્યો. આ મંદિરની ફરતે દીવા ચણવાનું ચાલુ કર્યું ત્યારે આ દેવ આવીને કહી ગયો કે કણજીબાના પરમાં મારો રાફડો છે અને બીજળાના પર પર મારી બહેન વાહનવતી સિકોતરના બેસના છે. આમ મંદિરનું કામ ચાલતું ત્યારે ગોગો રાફડાની આજુબાજુ હાજર રહેતો ને આમ આ મંદિરનું કામ પૂરું થયું. આ મોતીભાઈ પરિવારને વિચાર આવ્યો કે આ મંદિરની પ્રતિષ્ઠા કરવી છે અને આ પરિવાર આ ગોગા સિકોતરની રજા મુજબ આ પ્રતિષ્ઠા કરવાની તારીખ 18/4/2011ના દિવસે ચૈત્ર સુદ પૂનમના દિવસે ચલિત ફોટા પ્રતિષ્ઠા કરવાની નક્કી થયું. ને આ પરિવારમાંથી મયુરભાઈ અને હર્ષદભાઈને વિચાર આવ્યો કે મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે 51,000 રૂપિયા આપીશું, પરંતુ આ મયુરભાઈના પરિવાર સ્થિતિ એ વીક હતી, એટલે કે પરિવાર માટે ચિંતાનો વિષય હતો. ને જેમ જેમ પ્રતિષ્ઠાના દિવસો આવ્યા, નજીક આવતા ગયા, તેમ વધીને વધી ચિંતા થવા લાગી. ગોગા સિકોતરને કગરવા લાગ્યો ત્યાંથી ગિરીશભાઈને ચંપલ ન પહેરવાની આકરી બાધા રાખી ઉઘાડા પગે ફરવા લાગ્યા. પછી આ મયુરભાઈને જમીનમાં દલાલીમાં એવો ફાયદો કરાવ્યો કે તેમના પડેલા બોલ સચવાયા ને આ બાપાએ સાથ આપ્યો અને ત્યાંથી તેમની ચડતી થવા લાગી. આમ આ ગોગા સિકોતર ને આ આખા પરિવારની આબરૂ સાચવી આપીને આ પ્રતિષ્ઠાના દિવસે ગોગા મહારાજ અને વહાણવટી સિકોતરના વરઘોડા સાથે ચલિત ફોટા પ્રતિષ્ઠા કરાવી. આ દિવસે હજારો માણસ આવ્યું અને દિવસે ગોગા મહારાજને સાંજે 8 કલાકે રાબડામાંથી બહાર આવીને સાક્ષાત દર્શન આપ્યા ને તે દર્શનનો દરેકે લાભ લીધો. આ ગોગા સિકોતરના દિવસે જ સારા કામ સાથે જોરદાર સત વધવા લાગ્યું. આ કુટુંબનું અવારનવાર પરચા મળતા રહ્યા. એવામાં આ કુટુંબના સરપંચ ભીખાભાઈને ખેતરે હતા ત્યારે બાપાએ સાક્ષાત પરચારૂપી દર્શન આપેલા. ત્યારથી ભીખાભાઈ આ ગોગા મહારાજ અને વાહનવતી સિકોતરને સાચા મનથી માનવા લાગ્યા ને કુટુંબમાં બહાર રહેતા દરેક દીકરાઓને ધંધામાં, નોકરીમાં દરેકને સાથ સહકાર મળતો ને આવી આ દીકરાઓ પૂનમના દિવસે બાપાના દર્શન માટે ફરજિયાત આવે છે અને બાપાની સેવા પૂજા કરે છે. જય ગોગા મહારાજ, જય વાહનવતી સિકોતર માતા.